મહેસાણામાં સતલાસણા તાલુકાના હડોલ ગામના જયહિંદસિંહ ચંપકસિંહ સીઆરપીએફમાંથી વીસ વર્ષ સેવા આપી સેવાનિવૃત્તિ થતાં ભવ્ય સ્વાગત કરાયું. સેન્ટ્રલ રિઝર્વ પોલીસ ફોર્સમાં જમ્મુ કાશ્મીર ખાતે ફરજ બજાવી હેમખેમ સેવાનિવૃત્ત થઈ માદરે વતન હડોલ ખાતે પધારતા સતલાસણા જીવધારા ત્રણ રસ્તા પરથી ધરોઈ ખોડામલી થઈ હડોલ સુધી રેલી કાઢી ભવ્ય સ્વાગત કરાયું. સતલાસણા તાલુકાના હડોલ ગામના જયહિંદસિંહ ચંપકસિંહ સીઆરપીએફમાંથી વીસ વર્ષ સેવા આપી જમ્મુ કાશ્મીર સીમા ફરજ બજાવી એકત્રીસ બાર બે હજાર ચોવીસના રોજ સેવાનિવૃત્ત થયા બાદ તેમના પોતાના પૈતૃક ગામ હાડોલ ખાતે આવ્યા. સતલાસણા જીવધારા ત્રણ રસ્તા પરથી ભવ્ય રેલી સ્વરૂપે જવાનું સ્વાગત કરવામાં આવ્યું હતું.
હું બે હજાર ત્રણમાં સીઆરપીએફમાં જોઈનિંગ કરી હતી. એના પછી ફર્સ્ટ પોસ્ટિંગ મારું હતું ઇલાહાબાદ. ઇલાહાબાદથી પછી ચૌદ વર્ષ જમ્મુ કાશ્મીર, દોઢ વર્ષ શ્રી અમિત શાહ ગૃહમંત્રી એમના પ્રોટેક્શનમાં, એના પછી મણિપુર, નાગાલેન્ડ, આસામ, એના પછી છત્તીસગઢ, છેલ્લે બે હજાર એકવીસમાં એમપી મધ્યપ્રદેશમાં નીમચ નીમચ ત્રણ વર્ષ ઓર સાત મહિના સેવા આપી, ત્યાંથી હું નિવૃત્ત થયો છું.
સેવામાં, દેશની સેવા કરતાં કરતાં કેવા અનુભવો થયા?
દેવી દેશની સેવા કરતાં કરતાં મારા ઘણી કઠિન પરિસ્થિતિઓનો સામનો કરવો પડે છે. ઘણી પરિસ્થિતિ, હર ફૌજી ઘેર આવી શકતો નહીં, બરાબર? કે નોકરી લાગે છે, આવવાની જવાની ગેરંટી કે આવવાની કોઈ ગેરંટી હોતી નથી આમાં, બરાબર? અને ગામ લોકોએ મારું સ્વાગત કર્યું એ બદલ હું ગામનો આભારી છું.
Bureau report, Divyang news, Satlasana, Mehsana.